પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસે અપહરણ કેસનો ભેદ ઉકેલી દીધો છે. ગાંધીધામના સંકેત નિધિ આંગડિયા પેઢીના માલિક કેતનભાઈનું અજાણ્યા આરોપીઓએ રિવોલ્વર બતાવી ફિલ્મી ઢબે કારમાં બેસાડી અપહરણ કર્યું હતું, જેનો ઈરાદો પૈસા પડાવવાનો હતો. ગુનાની ગંભીરતાને જોતા પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. અપહરણકર્તાઓની કારને ટ્રેસ કરીને સતત પીછો કરવામાં આવ્યો હતો. આરોપીઓને પોલીસ પીછો કરી રહી હોવાનું જણાતા તેઓ કાર છોડીને ફરાર થઈ ગયા હતા, પરંતુ પોલીસે કારમાંથી ભોગ બનનાર કેતનભાઈને છોડાવી લીધા હતા. પોલીસે ચાર પૈકી એક આરોપી પવન બરોરને ઝડપી પાડ્યો છે. પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે અપહરણ મોરબીના શખ્સના કહેવાથી કરવામાં આવ્યું હતું. આ ગુનાનો મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ ઝાલા સહિત તુષાંત ઉર્ફે સુરજ વાસુ, શ્રવણસિંહ સોઢા, આકાશ રાજપૂત, અજય અને ભૈયાજી સહિતના અન્ય આરોપીઓ હજુ ફરાર છે. પોલીસે આ મામલે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 16/7/2025ના રોજ બપોરના સમયમાં Gandhidham A division police station વિસ્તારમાં આવેલ ગાંધી માર્કેટમાં, મેઇન માર્કેટ, ત્યાં સંકેત નિધિ આંગડિયાની એક ફર્મ છે, એમના કેતનભાઈ કાંકરેચાનું અપહરણ થયેલ છે એવી વિગત બપોરના 2 વાગ્યાની આજુબાજુ મળેલ હતી. જેમાં વિગત મળી ત્યારે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફ, ડીવાયએસપી, એલસીબી અને અલગ અલગ ટીમોને ત્યાં ઘટના સ્થળે મોકલવામાં આવેલ હતું. બનાવની જાણ થતાં અને આખી જે વિગત મળેલ હતી એમાં સીસીટીવીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવેલ હતી અને એ ચકાસણી મુજબ જે કેતનભાઈ છે એમનું એક ગાડીમાં બળજબરીથી બેસાડીને ચાર લોકો અપહરણ કરીને લઈ જાય એવી વિગત પણ વિડીયોમાં જોવામાં આવેલ હતી. આખી બનાવની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમોને તાત્કાલિક અલર્ટ કરવામાં આવ્યું હતું અને નાકાબંધી પણ કરવામાં આવેલી હતી. જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશનના અમલેરા ગામની સીમમાં આજે ગાડીમાં જે એમને કેતનભાઈને કિડનેપ કરીને લઈ ગયા હતા, ત્યાં પોલીસની ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરતા ત્યાં એ લોકો જે પોલીસની એમાં પાછળ વોચ ચાલતી હતી એ લોકો ડરીને પછી એ નાસી ગયા હતા ગાડી રોકીને અને એમાં કેતનભાઈ જે છે એમને ત્યાં ને ત્યાં રાખેલા હતા. પછી પોલીસ દ્વારા કેતનભાઈને સેફલી હસ્તગત કરેલ હતું અને એમને રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. અને એની સાથે સાથે જે આરોપીઓ નાસી ગયેલા હતા એમની પાછળ પોલીસની ટીમો લાગેલી હતી અને થોડા જ સમયના અંતરે પોલીસ દ્વારા એક આરોપીને પણ ત્યારે પકડવામાં આવેલ હતું. આ જે આખું બનાવ બનેલ હતું એની તપાસ પોલીસ દ્વારા ગંભીર રીતે ચાલતી હતી, જેમાં જ્યારે બનાવ બને ત્યારે તાત્કાલિક અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા 12 જેટલી ટીમો બનાવવામાં આવેલી. જે આરોપી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે એમનું જે નામ છે એ પવન કિશનલાલ બરોડ, જે મૂળ રાજસ્થાનના શ્રી ગંગાનગરનું છે અને આમની સાથે ગાડીમાં બીજા ત્રણ લોકો હતા અને એ જે ત્રણ લોકો હતા એમનું નામ છે શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા, આકાશ રાજપૂત અને બીજા જે બે લોકો હતા એમાં એક જે હતું, એક અજય હતું અને એક પાછળમાં બીજી ગાડી પણ હતી જેમાં એક ભૈયાજી કરીને હતું. એટલે એ રીતે અલગ અલગ આરોપીઓ દ્વારા, જેમાં મૂળમાં કેતનભાઈને જે ગાડીમાં એક ગાડી હતી અને પાછળમાં એક ગાડી સાથે પણ હતી, એ ગાડીનું પ્લાનિંગ પણ હતું કે આગળમાં જઈને એમને શિફ્ટ કરવાનું. જ્યારે એમને પકડવામાં આવેલ પછી પૂછપરછ કરવામાં આવેલ હતી ત્યારે આખું જે એમનું મૂળ કારણ હતું એમની પણ તપાસ કરવામાં પોલીસ દ્વારા આવી છે. જેમાં જે એક મોરબીના હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા છે, એ મોરબી રહે છે અને એમનું આજે એક મેઇન આખું કાવતરું હતું જેમાં કેતનભાઈને કિડનેપ કરીને અને ટૂંકા ગાળામાં મોટી રકમ પડાવવા માટેનું એક મેઇન ઉદ્દેશ્ય હતું. અને આ જે હિતુભા ઝાલા છે એમની પણ મોટી ગુનાહિત ઇતિહાસ છે અને ક્રિમિનલ હિસ્ટ્રી પણ સાથે જોડાયેલું છે. જે બાકી આરોપી જે એ આ બનાવમાં સાથે હતા, જેમાં શ્રવણસિંહ રાજપૂત કરીને છે, એ શ્રવણસિંહ રાજપૂત પણ રાજસ્થાનના અલગ અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એની સાથે સાથે જે એક આરોપી છે આકાશ નિરંજનસિંહ રાજપૂત, એ પણ જે છે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આજે આખું બનાવ હતું જેમાં આરોપીઓ તરીકે જે અત્યારે પોલીસ દ્વારા એક આરોપીને પકડવામાં આવેલ છે, જે પવન કિશનલાલ બરોડ છે, જે ત્યારે સ્થળથી જે પોલીસ દ્વારા પકડવામાં આવેલ હતું. અને એની સાથે સાથે જે ટોટલ આરોપી છે એમાં એક છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા કરણસિંહ ઝાલા, એક છે તુષાંત ઉર્ફે સુરજ વાસુ, શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા, આકાશ નિરંજનસિંહ રાજપૂત, અજય એક ભૈયાજી અને બાકી જે આરોપી છે આમાં તપાસમાં જે જે આરોપી નીકળશે એ આરોપીઓની પોલીસ દ્વારા આમાં પકડ કરવામાં આવશે. તપાસ જે છે અત્યારે પણ ચાલુ છે. વિવિધ એંગલથી, વિવિધ પાસાઓથી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એમાં બીજા કેટલા લોકો સંડોવાયેલા હતા, બીજા કયા લોકોનો શું રોલ હતું, એ બધા એંગલ્સમાં હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી જે જે વિગતો મળી છે એ પ્રમાણે એમાં જ્યારે ગાંધીધામ એ લોકોનું આવવાનું થયું ત્યારે જે તુષાંત ઉર્ફે સુરજ છે એમનું અહીંયા એક મુખ્ય રોલ હતું, જે અહીંયા અલગ અલગ જગ્યાઓ પર રેકી કરાવવાની, જે ભોગ બનાવ હતું એમનું ઘર, એમની દુકાન કઈ કઈ જગ્યાએ શું છે એમાં પણ જોવામાં મદદ કરવાની, એ રીતે અલગ અલગ બધા આરોપીનો અલગ અલગ રોલ આવે છે. અને એમાં હજી પણ જે જે તપાસમાં બીજા લોકોનો રોલ નીકળશે એ પ્રમાણે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મહેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા છે, એ એક નોટોરિયસ ક્રિમિનલ છે, જે એક બીજા ડિસ્ટ્રિક્ટના ગુનામાં ગયા વર્ષે અહીંયા ગાંધીધામના ગળપાદર જેલ ખાતે ઓલરેડી એમની કસ્ટડી હતી અને અમને એવી આશંકા છે કે ત્યારે જે છે એમને દ્વારા અહીંયાના લોકોની પણ અથવા તો એવા જે લોકો હોય જે એમને કોઈ એવો લાભ મળી શકે એ પ્રમાણે એમને માહિતી મળી હોય. એટલે એ બધા એંગલમાં અત્યારે પોલીસ દ્વારા તપાસ ચાલુ છે અને એમાં જે આરોપી બાકી હજી જે પકડવાના છે એ પકડવાની પણ પોલીસ દ્વારા તજવીજ અત્યારે પણ ચાલુ છે.